તો ગાંધીનગર જિલ્લાના દહેગામ જે તાલુકાનું ધારાસભ્ય કે જ્યાં પાલુન્દ્રા ગામમાં આજે રામજી મંદિરે ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સંસદ સભ્ય હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ અને પૂર્વ ધારાસભ્ય કાવિનાબેન રાઠોડ, તાલુકા પ્રમુખ કનુભાઈ પટેલ, દહેગામ તાલુકા પૂર્વ પ્રમુખ કેતન પટેલ અને અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે આ ગામમાં છેલ્લા ઘણા સમયથી ભાજપ અને કોંગ્રેસનું શાસન ચાલતું હતું, પરંતુ ધારાસભ્યની સરાહનીય કામગીરીથી તેમજ જે જગતસિંહ ચૌહાણ અને આઠ જે આગેવાનો છે તેઓએ પંદરસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસને અલવિદા આપીને આજે ભાજપમાં જોડાયા હતા અને સત્તર વર્ષ બાદ પાલુન્દ્રા ગામ ભાજપમય બની જવા પામ્યું છે, જ્યાં સંસદ સભ્ય અને ધારાસભ્ય તેમજ મંચસ્થ આગેવાનો દ્વારા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનોને ફૂલહાર અને ભાજપનો ખેસ પહેરાવીને ભાજપમાં જોડાયેલા તમામને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને સંસદ સભ્ય તેમજ ધારાસભ્ય તલવાર આપીને ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રામજી મંદિર ખાતે મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી હતી અને સૌ કાર્યકર્તાઓએ સત્તર વર્ષ બાદ ભાજપમાં જોડાતા સમગ્ર ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો સાથે જગતસિંહ ચૌહાણ અને સંસદ સભ્ય જે ધારદાર ભાષણ આપીને લોકસભાની ચૂંટણી પહેલા જ ધારાસભ્યના ગામમાંથી જ જે શુભ શરૂઆત કરવામાં આવી હતી અને ગામના સર્વાંગી વિકાસ માટે ધારાસભ્ય ગ્રામજનોને બાંયધરી પણ આપી છે અને આ કાર્યક્રમમાં આવેલા તમામ કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે દહેગામ તાલુકાના સમગ્ર પાલુન્દ્રા ગામ જે ભાજપમાં જોડાતા આવેલા જે મહેમાનોનું પણ ભારે ખુશીનો માહોલ છવાયો હતો.
એને સમર્થન આપવું એ આપણી ફરજ છે અને ભાવ સાથે આપ સૌ જોડાતા હોવું મને લાગે છે. બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ લઈને જ્યારે નરેન્દ્રભાઈ મોદી નીકળ્યા હોય ત્યારે આ યુવાનોના ભવિષ્ય માટે પણ એને સમર્થન આપવું એ આપણી ફરજ બને છે. નહીં તો કાશ્મીર આપણાથી અલગ હતું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે પણ, કદાચ જગતસિંહભાઈ પણ બોલ્યા હશે, એક રાષ્ટ્ર મેં દો પ્રધાન, દો નિશાન, દો વિધાન નહીં ચલેંગે, નહીં ચલેંગે. અને એ તો એડવોકેટ છે, બે વિધાન થાય તો શું થાય? આ ત્રણસો સિત્તેર ની કલમ કાશ્મીરને ભારતથી અલગ રાખતી હતી ત્યારે વર્ષોની માગણી પણ કોંગ્રેસ કશું કરે નહીં. મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ કરીને કાશ્મીરને ભારતથી અલગ રાખવાનું કામ.